આપણે અત્યારે 8-10 દિવસથી બ્લોગ નહોતા બનાવતા, એનું કારણ તમે બધા જાણો જ છો કે મારા બાપુજી છે એનો સ્વર્ગવાસ થઈ ગયો હતો, તો આપણે બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું. અને મેં તમને બધાને જાણ કરી હતી કે હમણાં 8-10 દિવસ આપણા બ્લોગ નહીં આવે ને પછી આપણે શરૂઆત કરશું બ્લોગ બનાવવાની. તો આજથી આપણે બ્લોગ બનાવવાની શરૂઆત કરીએ છીએ અને તો તમે બધા મારા બ્લોગ જોજો અને મારા બ્લોગ કેવા બને છે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જે આપણા દિવસો પડ્યા છે, દેશમાં હતી ત્યારે પણ આપણે એમાં એવું હતું થોડુંક આગળ પાછળ થઈ ગયું હતું. હું દેશમાં ગઈ ત્યાર પછી 2-3 દિવસ પછી મારા બ્લોગ આવતા હતા, એવું થતું હતું. તો બ્લોગનું સેટિંગ છે વિખાઈ ગયું છે. તો જે આપણે દેશમાં ગયા હતા ત્યાં કોના ઘરે ગયા, કોને મળવા ગયા, કઈ જગ્યાએ ફરવા ગયા, ભાર્ગવભાઈ અમારા ભાણિયાભાઈને એને કેવા મોજ મસ્તી કરાવી બધા ભાણિયાને એને એ બધું જ હું તમને ટોટલી વિડીયો બતાવીશ. તો ચાલો આજથી આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. તો આજનો બ્લોગ આપણે મારા બર્થડેનો છે. તો એમાં એવું છે કે બાપુજીનું 12મું પૂરું થયું એના બીજે દિવસે મારો બર્થડે આવતો હતો. તો મારો બર્થડે આપણે ઉજવો નહોતો, પણ મેં થોડા થોડા વિડીયો ઉતાર્યા હતા. મારા કશ્યપભાઈ પણ રોકાવા આવ્યા હતા. કશ્યપભાઈ તમે ઓળખો જ છો કે મારા જેઠનો છોકરો છે, તે પણ વેકેશન કરવા આવ્યો હતો, અઠવાડિયું રોકાણો હતો, પણ એકાદ બે દિવસનો તો આપણે વિડીયો શૂટ થયો છે. તો ચાલો આપણે જોઈ લઈએ. મારા ગપુને એક ફોટો પાડી દે મસ્તીનો.
Happy birthday mummy.
Thank ભાઈ બેસી ગયા છે ખાવા. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારમાં આપણે નાઈ ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આજે છે મારો બર્થડે. તો અમારા ધાર્મિક ભાઈને બધા વિશ કરી દીધું છે ને અત્યારે મને મળવા પણ કોઈ આવે છે. તો કોણ મળવા આવે છે હું તમને બતાવીશ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. પહેલી વાર જ આવે છે મારા ઘરે.
Happy birthday mummy.
Thank you.
Happy birthday.
Thank you, thank you, thank you.
Happy birthday aunty.
Thank you, thank you, thank you, thank you Papubhai, thank you. મારા ગપુને એક ફોટો પાડી દે મસ્તીનો. આવો આવો. સીતારામ, સીતારામ, સીતારામ. અમારા મોંઘેરા મહેમાન આવ્યા. આગળ જઈ ગયા હતા?
હા, ઓલી શેરીમાં છે. સીતારામ.
ભાઈ, અંદર તો આવવા દે પણ. સીતારામ.
બહુ સરસ બોલ, તારું મકાન જોઈને ખુશ થઈ ગઈ હું.
એમ છે ને તો પછી ભાઈ તમે ખુશ, તમે ખુશ. કેમ છે ભરતભાઈ?
ના, બહુ સરસ.
સીતારામ. આવો આવો. આપણને મળવા આવ્યા હતા મારા નણંદને એ, કેમ કે અમદાવાદથી આવ્યા હતા તો પછી ક્યારે આવ્યા નહોતા અમારા ઘરે. નવું મકાન લીધા પછી તો આવ્યા હતા, કીધું આટો મારી જાય અને આપણે મળતા જાય. તો અત્યારે વે ગયા ને અત્યારે જો 12 વાગી ગયા છે અને આપણે અત્યારે રસોઈનો સમય થઈ ગયો છે, તો ચાલો રસોઈ કરી નાખીએ. અને આજે મારો બર્થડે છે, પણ હજી મેહુલે મને વિશ કર્યું નથી જો, અને બજારમાં વિયા જાય જો.
બજારમાં જવાની તૈયારી કરે છે. અને મારા ઓમભાઈએ વિશ નથી કર્યું. એ બેન ગમે એની વિશ કરું ને એવું. અને મને એમ કે હું બર્થડે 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 કરે એમ કરે. તો ચાલો, મેહુલને તો જે નાસ્તો બાકી છે તો નાસ્તો આપી દઉં એ બે બાપ દીકરાને. બપોર રસોઈ બનાવતી હતી ને તો હેતલબેનનો ફોન આવી ગયો. તો આપણે હેતલબેન સોલિયા તમે બધા જાણો જ છો. તો આજ મારો બર્થડે છે, તેને વિશ કરવા માટે ફોન કર્યો હતો. હેતલબેન સરસ મજાના બ્લોગ બનાવે છે, તો એનો ફોન આવ્યો હતો. પછી રસોઈ બનાવતા બનાવતા એની સાથે વાત કરીને પછી રસોઈ બનાવીને છે ને પગ બહુ દુખતો હતો, તો પછી સૂઈ ગઈ. અને ઓમભાઈને પછી જમવા આપી દીધું. મેં કીધું હું છે ને પછી જાગીને જમીશ. પછી અત્યારે હું જે જાગી જ છું અને અત્યારે જો કેટલા વાગ્યા, 2:45 થયા છે. 12:30 એક જ રસોઈ બની ગઈ હતી, પણ સૂઈ ગઈ હતી. તો અત્યારે જાગી. તમારા ધાર્મિકભાઈ જો જમી કાઢીને સૂઈ ગયા છે અને ઓમભાઈ બેસી ગયા છે અને અમારા કશ્યપભાઈ અંદરની રૂમમાં હશે અને મેહુલ આવી ગયા છે, એ સૂતા છે. તો ચાલો આપણે જમી લઈએ ફટાફટ ને તડકો આજ બહુ નીકળ્યો જ છે, તડકો સારો નીકળ્યો છે આજે. તો ચાલો, મને જમવાનું બાકી છે, બહુ ભૂખ લાગી છે, તો ચાલો જમી લઈએ. ચાલો બધા મિત્રો જમવા. જમવામાં ખાલી શાકને રોટલી જ બનાવ્યું છે. ધાર્મિકભાઈ કહેતા હતા કે બર્થડે છે કે નવીન બનાવીને, કાંઈ નથી નવીન બનાવવું, શાક રોટલી જ ખાલી બનાવવું છે. અમારા ધાર્મિકભાઈ જાગીને ટ્યુશન વહી ગયા ને અત્યારે 6 વાગી ગયા છે. અને જો અમારા સામેનું મકાન છે એ ચણાઈ વતન ગયું. અને અમારા કપુભાઈ અને ઓમભાઈને કંટાળ આવતો તે બે સૂઈ ગયા. જો બે કેવા સૂઈ ગયા છે, તે બે સૂઈ ગયા. અને આપણે કપડાં હુકેલ નાખીએ. મેં અત્યાર સુધી લાઈવ કર્યું હતું, તો અત્યાર સુધી લાઈવ હતી, તો આજે 2 કલાક લાઈવ કર્યું. મારો બર્થડે હતો તો બધા લાઈવમાં જોડાતા હતા. મેં કહે નહીં, ચાલો આપણે થોડોક વધારે સમય આપી દઈએ. તો 6 વાગી ગયા, તો કપડાને એવું હુકાય છે. આજ તો 6 વાગ્યા તોય તે. તો ચાલો હવે ફટાફટ કપડાં લઈને કપડાં હુકેલી નાખીએ અને પછી કંઈક શાકભાજી લઈ આવીએ. મૈત્રીબેન ને મૈત્રભાઈ આવી ગયા છે જો. હે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ મૈત્રીબેન. અમે મજામાં, તમે કેમ છો? તો વાંધો નહીં. હિંચકો ખાવા આવ્યા?
તમારી સાથે વાતો કરવા.
મારી સાથે વાતો કરવા આવ્યા? અરે વાહ, હું વાત છો. હે?
તમારો બર્થડે છે આજે.
હા.
એટલે તમારી સાથે અમે વાત કરવા આવ્યા.
મારો બર્થડે છે એટલે મારી હારે વાત કરવા આવ્યા? શું વાત છે. Thank you, welcome. વાહ ભાઈ વાહ. અમારા મૈત્રીબેન ને મૈત્રભાઈ આવી ગયા છે કે તમારો બર્થડે છે ને તો હું તમારી સાથે વાત કરવા આવ્યો છું અને કે વિશ કરવા આવ્યો છું, કે હેપી બર્થડે કરવા આવ્યો છું ક્યાં અને હિંચકા ખાવા. તો ચાલો, અમારા મૈત્રીબેન ને મૈત્રભાઈ અમારી સાથે વાત કરવા આવ્યા છે, તો આપણે થોડી વાર એની સાથે વાતો કરી લઈએ. કેમ મૈત્રીબેન? હા. ચાલો, આપણે રસોઈ તો બની ગઈ. રસોઈમાં મેં બનાવ્યું રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. જો, રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, જે ગરમ ગરમ છે, અને ભાખરી બનાવી નાખી છે. અને શાક ગરમ છે તો મેં થોડુંક ઠંડુ થવા દઈ, પછી બધા જમવા બેસી. છોકરા બધા બહાર છે અને મેહુલ અંદર ફોન જોવે છે અને હું રસોઈ બનાવતી હતી. તો ચાલો, રસોઈ બની ગઈ, તો ચાલો આપણે જમવા બેસી જઈએ અને જમી આવીને પછી આપણે જવું છે પુલ ઉપર બેસવા. તો ચાલો ફટાફટ જમી લઈને પછી તૈયાર થઈ જઈએ અને પછી જઈએ પુલ ઉપર બેસવા.
તો ચાલો, આપણે બધા રેડી થઈ ગયા છે ને મેહુલ નીચે આવી ગયા છે ને અમારા કશ્યપભાઈ તો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. સવારની વાત જોઉં છું, મેં વિશ કરશે, મને સવારનો જ વિશ જ નથી કર્યું. બધાએ વિશ કર્યું હતું પણ એણે મને વિશ નથી કર્યું. અને મારા ધાર્મિક ભાઈ તૈયાર થઈને નીચે ગયા અને બધા જો મૈત્રીને બધા આવ્યા હતા, છોકરા બધા આવ્યા હતા, તો એ બધા ત્યાં નીચે જાય છે, કેમ કે અત્યારે અમે જવું છે. મેં ચાલો બધા નીચે, તે મારી પહેલાં બધા ઉતરી ગયા. તો ચાલો આપણે જઈએ. ત્યાં છે પુલ પર બેસશે અને અમારા ધાર્મિક ભાઈ ને કપૂન બધા મેહુલ ગાડી પાર્કિંગ કરે છે. અને ત્યાં જો ટ્રાફિક છે થોડું ઘણું, બહુ ટ્રાફિક નથી, પેલા કરતાં ઓછું છે. જો બહુ ટ્રાફિક તો નથી હજી. તો ક્યાંય પાણી છે. તાપી નદીમાં આવ્યા, તાપી નદી માતાના દર્શન કરવા માટે તાપી નદી. જો સિંગ લઈ આવ્યા, અહીં સિંગ વાળા ભાઈ ઊભા છે તો સિંગ લઈ લીધી. જો ધાર્મિક ભાઈ જો સિંગ લઈને બેસી ગયા, મસ્ત મજાની સિંગ છે. કપુભાઈ બેસી ગયા સિંગ ખાવા. નીચે બેસી ખાવા. હાલો બધા સિંગ ખાવા, જો મસ્ત મજા. દો ભાઈ ધાર્મિક ભાઈ સિંગ લેવા ગયા છે. કશ્યપભાઈ હાલો હવે. કપૂને મજા આવી ગઈ છે. ધુવાડો જો કેટલો થાય છે. તો આપણે અત્યારે પહોંચી ગયા ઘરે ને ઘરે આવ્યા ને ત્યાં જો 11:30 થઈ ગયા. પુલ ઉપર બેસા ગયા હતા, છોકરાને મજા આવી ગઈ, બેઠા હતા ઘડીક શાંતિથી. ને અત્યારે હવે ઘરે તો વળતા સોડા પીવી હતી, પછી એ કીધું ચાલો ઘરે લેતા જાય. તો ઘરે જો સોડા લઈ આવ્યા છે ને અમારા મમ્માઈ ભરે છે, જો ગ્લાસમાં ભરી નાખી છે. તો ચાલો બધા સોડા પીવા માટે, ઠંડી ઠંડી મસ્ત મજાની લીંબુ સોડા છે, જો મસ્ત છે સોડા. હા, ધાર્મિક ભાઈ, ઓમભાઈ ને બધા સોડા પી લીધી, મારી એકની બાકી છે. 11:30 થઈ ગયા છે ને અમારા ધાર્મિક ભાઈને આવી આવીને બેસી ગયા છે બહાર હિંચકામાં. આપણે સોડાનું પાર્સલ લઈએ પછી પીલા સોડા પીવા ન ઉભા. તો ચાલો બધા સોડા પીવા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.